સુરતમાં બુટલેગરોનો આતંક સામે આવ્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં બુટલેગરો દ્વારા એક ઈસમ પર જીવલેણ હુમલો કરાયો હતો. આ ઘટનાના વિડીયો વાયરલ પણ થયા હતા. જે ઘટનાના વિડીયો વાયરલ થયા બાદ અડાજણ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી તેઓનું સરઘસ કાઢ્યું. સુરતમાં માથાભારે ઈસમોની સાથે હવે તો બુટલેગરો પણ બેફામ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. અડાજણ વિસ્તારના વિડીયો સામે આવ્યા છે કે જેમાં અડાજણ નૂતન રો હાઉસ પાસે બુટલેગરો દ્વારા સ્થાનિકો સાથે મારામારી કરાઈ હોવાનું વિડીયોમાં દેખાય છે. સ્થાનિક દ્વારા વિરોધ કરાતા બુટલેગર વિકાસ, રોહિત અને પોપટ દ્વારા તીક્ષ્ણ હથિયાર અને લોખંડના પાઇપ વડે હુમલો કરાયો. તો વિડીયો વાયરલ થયા બાદ અડાજણ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને હુમલાખોરોને ઝડપી પાડી તેઓને જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં લઈ જઈ સરઘસ કાઢી બે હાથ જોડી માફી મંગાવી બુટલેગરોનો ખોફ લોકોમાંથી દૂર કર્યો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.